જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો સ્વાગત છે આપણા બ્લોગમાં, નયા બ્લોગમાં. અને આવી ગયા છે આપ જે સરસ નવો બ્લોગ લઈને. તો હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે આપણા બ્લોગમાં. તો આજ કંઈક નવું છે જે હું તમારી સાથે શેર કરવાની છું. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો મારા ભાઈઓ અને મારી બહેનો. તો વિનંતી છે કે બ્લોગ પૂરો જોવું, કંઈ મિસ ના કરવું. તો ચલો હું તમને બતાવું. હું છે ને મારી પર્સનલ ચીજ શેર કરવાની છે તમારી સાથે. તો બહુ જ આમ અંદરથી એક્સાઇટમેન્ટ છે અને વિચાર આવે છે કે કેમ વિચારશો તમે બધા, ત્યાં થોડી ગયેલી છે મગજથી. તો જ્યારે હું સિલાઈ શીખતી હતી ને ત્યારની મારી આ ફાઇલો છે, એ ફાઇલો બહુ કેવી હાલત થઈ ગઈ છે બોલ, જોઈ શકો છો તમે ફાઇલોની હાલત કેવી થઈ છે. બહુ વરસ થઈ ગયા, પણ હું થોડું મારો એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરવાની છું. તો લાસ્ટ સુધી બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ચલો હું તમને બતાવું શું છે. જો આ જ્યારે હું શીખતી હતી ને ત્યારનું છે આ બધું, કાચ, બટન, આ બધું. જો ફાઇલ બહુ જૂની થઈ ગઈ છે, સર્ટિફિકેટ હું નથી બતાવી શકતી, એ ના બતાવાય આપણા યુટ્યુબમાં. આ બી જે નાના છોકરાઓને જમવાનું આપણે આપીએ ને તો કપડાં ના ખરાબ થાય એટલે બનાવવામાં પહેરાવવામાં આવે છે. એપ્રન છે. જો ફાઇલ તો મેં બહુ દિવસ પછી કાઢી છે એટલે કેવી થઈ ગઈ છે જોઈ શકો છો તમે. બહુ વર્ષ પહેલાંની ફાઇલ છે, હું જો તમને અત્યારે બતાવી રહી છું. જો my God, આ તો જોઈ શકો છો કેવું થઈ ગયું છે, આ તો બંધ થઈ ગયા છે. આ છે ને અમારી આ બે છે ને એમનું કામ છે આ બધું. તો આ ફાઇલ અહીંયા પૂરી થઈ ગઈ, હું બીજી ફાઇલ તમને બતાવું. હા, બન્યા રહેજો બ્લોગમાં. એમાં પણ એક નવું છે કંઈક, આનાથી પણ નવું છે. અને આ છે આપણી બીજી ફાઇલ.
તો વિચારો તમે શું હશે આની અંદર, વિચારી લો, કમેન્ટ કરો શું હશે આની અંદર. પછી બ્લોગમાં આગળ વધીશું આપણે, શું હશે કહો. તો ઢંટણાન પેલું મૂવીમાં નથી થતું ઢાંટણા, આપણે એ સાઉન્ડ વગાડીએ ઢાંટણાન. જોઈ શકો છો તમારી બેનનું ટેલેન્ટ. તો આપણે છે ને કઢાઈમાં પણ માસ્ટર છીએ. આ બધા સ્ટીચ આવડે છે આપણને, જોઈ શકો છો તમારી બેનનું ટેલેન્ટ કેવું છે. બધી ફાઇલ આપણી જ છે, લેઝી ડીજી સ્ટીચ. જો અમારું ફેવરેટ છે લોંગ શોર્ટ સ્ટીચ. આ બધા જ મેં મારા હાથે બનાવ્યા છે. અને આ જે રૂમાલ છે ને નાના પણ, એ પણ મેં મારા જાતે જ બનાવ્યા છે. અને આ બધી જ જે કઢાઈ છે આપણે એ મેં કરી છે. જો બહુ વરસ થઈ ગયા એટલે એ રૂમાલ થોડા જૂના થઈ ગયા છે, મેલા થઈ ગયા છે, પણ હું સમજી શકું છું. પણ હા, તમે મારી ફેમિલી છો તો થોડું સિક્રેટ તો શેર કરવું જોઈએ મારા ભાઈ બહેનો જોડે. અહીંયા જો ડ્રેસનું કે બ્લાઉઝનું ગળું બનાવી શકો છો તો મારા સુધી કોન્ટેક કરી શકો છો. તો ગળું બનાવવાનું ને કઈ રીતના કાપવાનું એ બધું જ આપણે શીખી ગયા છે. જો આ બગલું નથી, મારું સ્ટીચ છે, મારું ટેલેન્ટ છે, SST stitch. હા, કોઈ એમ ના કીધું કે બગલું છે કે બતક છે કે હંસ છે. આ જો બટરફ્લાય, મારી બટરફ્લાય કેવી છે તમે જરૂરથી કમેન્ટ કરજો. કેવી છે મારી બટરફ્લાય કહો કહો. હું સર્ટિફિકેટનો નહીં બતાવી શકું, પણ હા જે મેં શીખ્યું છે ને એ તમને જરૂરથી શેર કરું છું. તમારી પર્સનલ, થોડી પર્સનલ તમે જોઈ શકો છો. આ ઘોડો જે નાના છોકરાઓનો છે કેવું છે જોઈ શકો છો તમે.
આ નવું સ્ટીચ, નવી ડિઝાઇન, નામ લખેલું છે ઉપર, તમે જોઈ શકો છો. જે કપડામાં જાળી લગાવવામાં આવે છે ને, કઈ રીતના લગાવવામાં આવે આ જોઈ લો. ભારત. ઓ સ્પીચ નીકળી ગયા બોલો ફાઇલમાંથી. બતાવો, હા તમે બન્યા રહેજો આપણી બ્લોગમાં. કોનું સ્વેટર છે કહો, કહો કોનું સ્વેટર છે? તમે જોઈને કહી શકો છો આ કોનું છે. મેં બનાવ્યું છે પોતે, આ જ હાથથી બનાવ્યું છે, કોઈના ઉધાર લઈને નથી બનાવ્યું, આજ મેં જ બનાવ્યું છે. આ ગળું છે અને એ જો અંદરથી પણ જોઈ શકો છો, મેં જ બનાવ્યું છે આ સ્વેટર. દેખાવ. આ બીજું સ્ટીચ જે ફાઇલમાં લાગે છે, આ કોકની છેતરપિંડી છે જે આ ફાઇલમાંથી પેજ કાઢી દીધા છે બોલો. જે નવા નવા સ્ટેપ છે ને બધું છે. આ જોઈ શકો છો તમે, ગુચ્છી ગુચ્છી છે, આ ઊનની ગુચ્છી મેં બનાવી છે. મેં કેવી બની છે બોલો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારું થોડું સીક્રેટ શેર કરી રહી છું. આ જુઓ, આ મેં બનાવી છે સાડીનું બોર્ડર. અત્યારે તો બહુ સિમ્પલ સાડી ચાલે છે, પણ જ્યારે હું શીખતી હતી ને ત્યારે બહુ જ ટ્રેન્ડિંગમાં હતી જે બોર્ડરવાળી સાડી આવે ને તે, તો બોર્ડર તો શીખવું જરૂરી જ હતું તે ટાઈમ. આ શર્ટ છે, કેટલો નાનો શર્ટ છે જોઈ શકો છો તમે. કોને બનાવે મેં? તો તમારી બેનની અંદર કયું ટેલેન્ટ છે જોઈ શકો છો તમે. એ જ આ પેજ ખાલી છે. આયુષી ટોપા લે, જે ટોપો લેતા તો જે કાનાજીને આપણે પહેરાવી છે. આજે ને કાનાજીને આપણે પહેરાવી દીધું છે ટોપો, જે મને બહુ જ ગમતો હતો. ટોપો ગમતો હતો ને, ગમે જ છે.
આ ટોપાની જગ્યા ખાલી છે એટલા માટે ટોપો આવી ગયો. આ છે ટોપો, આ ટોપાની જગ્યા ખાલી છે કારણ કે આપણે કાનાજીને ટોપો પહેરાવી દીધી. તો કંઈ નકલી નથી, આપણી જોડે બધું જ ઓરિજિનલ છે. કેવો છે ટોપો કાનાજીનો, મારા કૃષ્ણ કનૈયા લાલનો? સોરી કાનાજી. કેવો છે ટોપો કાનાજીનો, મારા કૃષ્ણ કનૈયા લાલનો? સોરી કાનાજી. તો કેવો છે ટોપો તમે જરૂરથી કમેન્ટ કરી શકો છો. મેં જાતે બનાવ્યું છે મારા આ જ હાથેથી. તો ટોપાની જગ્યાએ અત્યારે અહીંયા નથી, આપણે કાનાજીને મારા લડ્ડુ ગોપાલને આપી છે ટોપાની જગ્યા. તો ઠંડી હાલ નથી, ઠંડી પૂરી થઈ ગઈ. જો પછી બીજા છે આ ટ્રેન્ડિંગમાં રેબિટ, ખરગોશ, સસલું. કેવું બન્યું છે જરૂરથી જણાવજો. મેં બનાવ્યું છે. ડબ્બી સ્ટીચ. અને આમાંથી કઈ તમારું ફેવરેટ છે તે પણ કમેન્ટ કરી શકો છો. આ તે ટાઈમ છે ને હું શીખતી હતી ને ત્યારે આ પણ બહુ ટ્રેન્ડિંગમાં હતું. ટીલડીવાળું સ્ટીચ છે, સિતારા સ્ટીચ. અને આ જો લાંબી બાજુવાળો શર્ટ છે. આ છે ને સાચું કહું ને તો જે મારી ફ્રેન્ડ છે ને એને બનાવ્યું હતું અને અમને બંનેને મારી ફ્રેન્ડની નાનીએ શીખવાડ્યું છે. આ શર્ટની વાત કરું તો જે મારી ફ્રેન્ડ છે, બેસ્ટ ફ્રેન્ડ, મારી પણ હેલ્પ છે, મેં પણ થોડી કામગીરી કરી છે, પણ એ બહુ આનું ક્રેડિટ જાય ને તો મારી ફ્રેન્ડને જ છે, જે બેસ્ટ ફ્રેન્ડ છે આ બધું બનાવવામાં. અને એમ અમારા નાની છે જે અમને શીખવાડ્યું હતું આ શર્ટ બનાવતા, કારણ કે મારી ફાઇલ પૂરી કમ્પ્લીટ કરીને પછી જમા કરવાની હતી. અને આયુષી કાનાજીની ફ્રોક બતાવો તો બેટા. અને લાસ્ટ હું બતાવું જે મારું ફેવરેટ છે, જે તમે જોયું ટોપા, એ ટોપાનું નીચેનું આ ફ્રોક છે. કેવું છે જરૂરથી જણાવજો. આ સીક્રેટ શેર કર્યું છે મેં, તો બ્લોગ પૂરો કમ્પ્લીટ જોવાનો. અને આ કંઈ જેવું તેવું ફ્રોક નથી, આપણે ખોલીને કૃષ્ણ ભગવાનને પહેરાવી શકીએ છીએ. જો અને એની બાય પણ છે. તો મારા જે ટીચર છે ને, મારા ટીચર જે એમને શીખવાડ્યું હતું, તેમને હું બહુ જ મિસ કરું છું કે એમને બહુ જ સારી મહેનત કરી હતી એમને શીખવાડવામાં, અને મેં શીખી પણ ગયા, બોલો. અને મેં અત્યારે આજે ટોપી અને આ ફ્રોક એ મારા કાનાજી માટે ફાઇલમાંથી કાઢી છે, બોલો. એક ફોટો બી. તો બસ હવે આટલું જ, અને બીજા વ્લોગમાં કંઈક નવું અને કંઈક અલગ જ લઈને આપણે પાછા મળીશું નવા વ્લોગમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય હિન્દ, વંદે માતરમ.